સુરેન્દ્રનગર જિલ્લામાં ખાતર અર્થે કંટ્રોલ રૂમ શરૂ કરાયું છે. ખાતરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કંટ્રોલ રૂમ શરૂ કરાયું છે. ખાતરની રજૂઆત, ફરિયાદ નિવારણ માટે આ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યું છે. યુરિયા, ડીએપી, એનપીકે વગેરે ખાતરની છે ફરિયાદ. ફરિયાદ નિવારણ માટે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. ફરિયાદ નિવારણ માટે જીરો બે સાત પાંચ બે બે આઠ ચાર ચાર સાત સાત નંબર કાર્યરત છે. સવારના આઠથી સાંજના આઠ કલાક સુધી કંટ્રોલ રૂમ શરૂ રહેશે. કંટ્રોલ રૂમ શરૂ થયાના બે દિવસમાં દસથી વધુ ફરિયાદો મળી છે. સૌથી વધુ પાટડી અને લખતરમાંથી ખાતર માટે ફરિયાદો મળી છે. સુરેન્દ્રનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ખાતર અર્થે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો. ખાતરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યું છે. કંટ્રોલ રૂમની મદદથી ખાતરની રજૂઆત, ફરિયાદ નિવારણ માટે આ કંટ્રોલ રૂમ કાર્યરત છે. યુરિયા, ડીએપી, એનપીકે વગેરે ખાતરની ફરિયાદ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અવધેશ ત્રિવેદી જોડાઈ ચૂક્યા છે. અવધેશજી, સુરેન્દ્રનગર જિલ્લામાં હવે ખાતર માટે કંટ્રોલ રૂમ ખાસ શરૂ કરવામાં આવ્યું છે. શું છે વધુ વિગત, કઈ રીતે આ કંટ્રોલ રૂમ કાર્યરત છે?
જી, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં પણ જે ખાતરોની અછતને પહોંચી વળવા માટે અને ખેડૂતોને પડતી તકલીફો દૂર કરવાના ભાગરૂપે તંત્ર દ્વારા જે કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવી રહ્યો છે, ત્યારે ખાસ કરીને જે ખાતરોની જે ઉણપના કારણે જે ખેતરો, જે ખેડૂતો જે ડેપો ઉપર લાઈનો ના લગાવે અને તેઓને ફરિયાદનું સરળતાથી નિરાકરણ આવી જાય તેને ધ્યાને રાખીને જે આ કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવે છે. હાલ તો સવારના આઠ થી સાંજના આઠ દરમિયાન આ કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે અને જેની અંદર જે વિશેષ કર્મચારીઓને જવાબદારી સોંપવામાં આવી છે. ખાસ કરીને જે જો વાત કરવામાં આવે તો આ સુરેન્દ્રનગર જિલ્લામાં જે દસ તાલુકાઓ આવેલા છે તેને ધ્યાને રાખીને એક મુખ્ય કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવે છે. ત્યારે બે દિવસથી જે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવે છે ત્યારે અંદાજે દસ જેટલી ફરિયાદો મળી છે, જેમાં સવિશેષ પાટડી અને લખતર તાલુકામાંથી વધુ ફરિયાદો મળી હોવાનું જાણવા મળ્યું છે. જી
એટલે કે આજે હાલ સુરેન્દ્રનગરમાં ખાતરની ઉપલબ્ધતા માટે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યું છે. કેટલી ફરિયાદો મળી છે એને લઈને વિગત આપો અને એ ફરિયાદોનું નિવારણ થયું છે કે કેમ?
જી ચોક્કસ. આ બાબતે જો મેં આપને જણાવ્યું તેમ અત્યાર સુધીમાં બે દિવસમાં અંદાજે દસ જેટલી ફરિયાદો મળી છે, જેમાં સવિશેષ પાટડી અને લખતર તાલુકામાંથી ફરિયાદ મળી છે અને ફરિયાદોનું ઝડપથી નિરાકરણ આવે તેને ધ્યાને રાખીને ખાતર ડેપો ઉપરથી જે રેન્ક મોકલવાની હોય છે તે મોકલવાની પ્રક્રિયા પણ જારી છે અને આ બાબતે ખેડૂતોને કોઈ તકલીફ ના પડે. હાલ જયારે ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે ખાસ કરીને ખાતરની વિશેષ જરૂરિયાત ઉભી થતી હોય છે, ત્યારે આ જરૂરિયાતને પહોંચી વળવાના ભાગરૂપે તે ઉપલબ્ધ બનાવવામાં આવી છે. જી
જી, સુરેન્દ્રનગર જિલ્લામાં સારા વરસાદને કારણે જે પ્રમાણે ખરીફ પાકોનું વાવેતર શરૂ થઈ ગયું છે, આથી ખેડૂતો દ્વારા જે ખાતરની ખરીદીમાં વધારો થયો છે અને આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જિલ્લાના તમામ વિસ્તારોમાં દરેક પ્રકારના ખાતરનો પૂરતો જથ્થો જે છે ઉપલબ્ધ રહે તે સુનિશ્ચિત કરવા માટે જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા આવી રીતે જિલ્લા કક્ષાએ કંટ્રોલ રૂમનું આયોજન આવી રીતે કરવામાં આવ્યું છે. અને સાથે જે છે આ જે કંટ્રોલ રૂમ જે છે સવારે આઠ કલાકથી સાંજના આઠ કલાક સુધી કાર્યરત રહેશે. સાથે રાસાયણિક ખાતરો છે, યુરિયા, ડીએપી, એનપીકે વગેરે ખરીદી અને અન્ય પ્રકારની ખેત સામગ્રી ખાતરનું ફરજિયાત ખરીદી કરવા દબાણ કરવામાં આવે તો પણ તેની રજૂઆત પણ આ કંટ્રોલ રૂમમાં કરી શકાય તેમ છે. ખાસ વાત તો એ છે કે આ ખાતરની રજૂઆત કે ફરિયાદ નિવારણ માટે, એટલે કે જિલ્લામાં ખાતરની અછત જેવી કોઈ બાબત નથી, તેથી ખેડૂતોને ખોટી અફવાઓથી દૂર રહેવા તંત્ર દ્વારા ખાસ સૂચના પણ આપવામાં આવી છે. સુરેન્દ્રનગરમાં કેટલા નંબર આપવામાં આવ્યો છે આ કંટ્રોલ રૂમને લઈને?
એટલે ખાસ કરીને જો આ વાત કરવામાં આવે તો હજુ તો જે કંટ્રોલ રૂમ કાર્યરત થયા ને બે દિવસ જ થયા છે, ત્યારે હજુ તો જે કંટ્રોલ રૂમ કાર્યરત થયા બાદ હવે જે કેટલીક ફરિયાદો મળી રહી છે તેને ધ્યાને રાખીને વધુ જો કંટ્રોલ રૂમ કાર્યરત કરવાની ફરજ પડે તો પણ તંત્રએ તૈયારી દર્શાવી છે. હા, તો જે કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવે છે તેને ધ્યાને રાખીને જે ફરિયાદો મળી રહી છે તેનું ઝડપથી નિરાકરણ આવે તેવો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જી.
જી અવધેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરેન્દ્રનગર જિલ્લામાં ખાતર અર્થે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. ખાતરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે.